મિત્રો, ચૈતર વસાવા પહોંચ્યા મનસુખ વસાવાના ગામમાં અને ગામમાં જઈને શું મોટો ધડાકો કર્યો. અત્યારે હાલ મળતી માહિતી મુજબ મિત્રો, 6 ઓક્ટોબર સોમવાર સૌથી મોટા લાઈવ સમાચાર આપણને મળી રહ્યા છે. તમે બધાએ સોશિયલ મીડિયાની અંદર જોયું હશે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા આજે એટલે કે 6 ઓક્ટોબરની વહેલી સવારે મનસુખ વસાવાના ગામમાં જવાના હતા. ગામમાં કેમ જવાના હતા? તો કે મિત્રો, મનસુખ વસાવા એક સાંસદ છે, છતાંય તેમના ગામની અંદર વિકાસની જરૂર છે. મિત્રો, તમે વિચાર કરો કે મનસુખ વસાવા ભાજપ સરકારના એવા સાંસદ, એવડા મોટા નેતા છે, છતાંય તેમના ગામની અંદર કોઈ વિકાસ નથી થઈ રહ્યો. તેમના ગામની અંદર રોડ રસ્તાઓની જરૂર છે, કારણ કે જે રોડ રસ્તાઓ છે એ ખાડાવાળા છે, ખાબોચિયા ભરાય છે. તો મિત્રો, અત્યારે હાલ ચૈતર વસાવાનું એક પદયાત્રા નીકળી હતી. એમાં ચૈતર વસાવા મિત્રો મનસુખ વસાવાના ગામમાં જવાના હતા. મિત્રો, મનસુખ વસાવાના ગામમાં જઈને શું મોટો ધમાકો કર્યો તમે બધા જાણતા હશો કે ચૈતર વસાવાના જે મમ્મી હતા એ પણ મિત્રો મનસુખ વસાવાના ગામના હતા, પણ ચૈતર વસાવા ડેડિયાપાડાના ધારાસભ્ય આમ આદમી પાર્ટીના છે અને મનસુખ વસાવા મિત્રો ભાજપ સરકારના એવા સાંસદ છે. તો મિત્રો, અત્યારે હાલ શું મોટો ધમાકો કર્યો છે, કારણ કે ચૈતર વસાવા જ્યારથી જેલને બહાર આવ્યા ત્યારથી ફરી એકવાર તેમની જનતાના કામોની અંદર ખૂબ જ ચર્ચામાં ચાલી રહ્યા છે અને એવા જ કામોને લીધે ચૈતર વસાવા જેલમાં ગયા હતા. તો ફરી એકવાર ચૈતર વસાવા જેલમાંથી જેવા છૂટ્યા છે ત્યારથી ચૈતર વસાવાએ એક મોટો ધમાકો શરૂ કરી નાખ્યો છે અને આજનો જે ધમાકો છે એ તો બહુ વિચારવા જેવો છે, કારણ કે મનસુખ વસાવાના ગામમાં જ રેલીનું આયોજન કર્યું. મિત્રો, તમે વિચાર કરો કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા હવે મનસુખ વસાવાના ગામમાં પહોંચ્યા છે અને અત્યારે હાલ મળતી માહિતી મુજબ સૌથી મોટા સુસમાચાર મળ્યા છે. દરેક માહિતી જાણવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો. મિત્રો, મનસુખ વસાવાનું જે ગામ છે એ ગામમાં આજે ચૈતર વસાવાનું એક મોટું આંદોલન છે, એક મોટી રેલી છે. હવે જોઈએ છીએ કે આગળ નવી શું અપડેટ મળે છે. આજના માટે આ માહિતી, મળીએ એક નવા વિડીયો સાથે.